રાજકોટના ત્રિકોણબાગ ચોકમાં video mall, Machchhodhani hotel, KK live puff, India bakery સહિતની દુકાનો બંધ કરાવતા rajkot કોંગ્રેસને વોર્ડ નંબર 7ના આગેવાનો rajkot કોંગ્રેસના અગ્રણી રંજીત મુંધવા દ્વારા રાજકોટના અનેક વિસ્તારોમાં જઈને વેપારીઓ સાથે હાથ જોડી માઇક લઈને બંધ કરાવ્યા. વેપારીઓ દ્વારા પૂરો પ્રતિસાદ મળ્યો હતો અને બંધ પાડ્યું હતું. અહેવાલ પ્રવીણ મેર.
જનતાને નમ્ર અપીલ, ધર્મેન્દ્ર રોડ, ઘીકાંટા રોડ, માખાજીરાજ રોડના વેપારીઓને સંપૂર્ણ બંધ પાડવા rajkot કોંગ્રેસ સમિતિ દ્વારા અનુરોધ કરવામાં આવે છે કે ટીઆરપી ગેમ ઝોનની અંદર જે 28 નિર્દોષ લોકોના મૃત્યુ થયા, એમને આજે પ્રથમ માસિક પૂર્ણતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ પાઠવી અને સંપૂર્ણપણે બંધમાં જોડાય. અને જ્યારે આવા ભૂતકાળની અંદર પણ જે આ સીટની રચના કરવામાં આવી, સીટની અંદર જે સભ્યો છે આપણે જોયા છે, તક્ષશિલા કાંડ હોય, હરણી બોટ કાંડ હોય કે મોરબીની દુર્ઘટના હોય, એના એ જૂની બોટલમાં નવું પાણી ભરી અને પીરસવામાં આવતું, ત્યારે ફાસ્ટ ટ્રેકની અંદર કોર્ટમાં મેટર ચાલે અને આવા ગુનેગારોને તાત્કાલિક અસરથી સજા મળે એટલા માટે થઈ કોંગ્રેસ દ્વારા બંધનું એલાન કરવામાં આવ્યું. એટલે આપ સૌ વેપારી ભાઈઓને નમ્ર વિનંતી કે બંધમાં.